આજે આપણે બનાવીશું matar kachori. એના માટે આપણે વટાણા બોઇલ કરી અને ક્રશ કરી દીધા છે. પછી એના મસાલામાં આપણે શિમલા મરચું નાખશું, આદુ કોથમીર મરચાંની પેસ્ટ છે, આ ટોપરાની છીણ છે આવી, આ સિંગદાણાનો ભૂક્કો છે, આ ધાણા જીરું છે, આ ચાટ મસાલો છે અને મીઠું આપણે થોડુંક જ નાખવાનું છે, કેમ કે ચાટ મસાલામાં મીઠું આવે. આ બધું આપણે આમાં નાખી અને મિક્સ કરી દઈશું. પહેલાં આપણે લોટ બાંધી દઈશું, કારણ કે આપણે આને ભેગું કરશું ને તો પાણી વળશે. તો પહેલાં આપણે લોટ બાંધી દઈશું. તો લોટમાં આ રીતે આ મીઠું નાખ્યું છે. ઘઉંનો રોટલીનો લોટ અને મેદો બે મિક્સ લીધા છે આપણે, અડધા અડધા, અને આવું મુઠ્ઠી પડતું મોયણ નાખવાનું. હવે આપણે એનો લોટ બાંધીશું. આ રીતે આપણે ગુલ્લા કરી દેવાના. હવે આપણે આ બધો મસાલો મિક્સ કરી દઈશું સરસ રીતે. રીતે આપણે કિનાર પાતળી કરતા જવાનું, વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવાનો. આ રીતે હાથેથી આપણે કિનાર દબાઈ અને આને મોટી કરતા જવાનું. અને પછી આપણે કચોરીનું પૂરણ મૂકવાનું. પછી આ રીતે આમ આપણે ભેગું કરવાનું. આમ હાથેથી આમ આમ કરતા જવાનું. પછી આમ દબાઈ દેવાનું, આમ પાછું દબાઈ દેવાનું. પછી આ રીતે અંગૂઠાથી દબાવતા દબાવતા એને આપણે આ રીતે મોટી કરી દઈશું. આ રીતે આપણે કચોરી ભરાઈ ગઈ છે. એને આપણે ધીમા તેલમાં તળવા મૂકી દઈશું. તો આપણે જે ભાગમાંથી ભરી હોય, આમ વાળી હોય, એ ભાગ નીચે જવા દેવાનો અને એકદમ ધીમે ધીમે એને તળાવા દેવાની.
આવી રીતે ફૂલીને ઉપર આવે પછી આ રીતે ફેરવી દેવાની, એને ધીમે રહીને ફેરવી દેવાની. આપણે એને એક એક નિતારીને કાઢી દઈએ. આ રીતે ફૂલી જાય એટલે આપણે એક એક કાઢી લેવાની.
આવી તરવા લાગે એટલે કચોરી તૈયાર.
હા, ઉપર ઉપર તરે.
કેવી સરસ બની છે,
ખૂબ ફિટ ના થઈ હોય તો ફૂટી બને. હવે આપણે આને મૂકી દઈએ.
કેટલી સરસ બની છે જુઓ. સુગંધ પણ સરસ આવે છે એની.
આવી ફૂલેલી બને. ઢીલો લોટ રાખ્યો હોય તો જલ્દી ફૂલી જાય. આપણે કડક ખાવી હોય તો થોડો ઢીલો લોટ ઓછો રાખવાનો. આપણે matar kachori તૈયાર છે. આ રીતે ફૂલેલી બનતી હોય છે અને એનું પડ ઉપરનું કડક થતું હોય છે. આ રીતે
આમાં પછી ચટણી ભરીને ખાવાની.
હોય અને વચ્ચેથી ફૂલે, ઉપરનું પડ એનું કડક બને આ રીતે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.